સ્વાગત છે તમારો Charan no Chorama. Charan no choro એટલે જાગૃતતા ને એકતા, જાગો ને જગાવો. જે ખોટું કરે છે, જે ખોટું કરાવે છે એનો વિરોધ કરે છે અને કરતો રહે છે. તો કાલે સ્પષ્ટ ભાષામાં આપણે એવા સંકેત સાંસદશ્રીએ આપી દીધા કે ભાઈ, જે અત્યારે અમુક અસામાજિક તત્વો ધમાલ મચાવી રહ્યા છે તેની પાછળ સાંસદ શ્રી પૂનમબેન માડમનો હાથ છે. આ બધા લોકો નહીં સમજે, પણ જે આપણા અધિકારીઓ છે, જે હોશિયાર વ્યક્તિઓ છે, એ બધા સમજી ગયા છે. કેમ કે સાંસદશ્રીએ ટૂંકમાં કહી દીધું કે તમને એવું લાગતું હોય તો તમે અમને ફોન શું કામ એને કરો છો? આ સ્પષ્ટ શબ્દોમાં એની સંકેત જાહેરમાં બધાને આપી દીધા કે ગુંડા તત્વો પાછળ સાંસદ શ્રી પૂનમબેન માડમ છે, હશે અને રહેશે. આ એનો ચોખ્ખા શબ્દમાં આમ પબ્લિકને, આમ જનતાને આ સંદેશો છે, એના દ્વારા તમે એવું માની શકો છો. તો આપણે જાહેરમાં કીધું છે કે મને તથા મારા પરિવારને કાંઈ પણ થશે હમણાં અથવા તો આગળના સમયમાં, તો એ તમામ સંપૂર્ણપણે પૂરેપૂરી જવાબદારી સાંસદ શ્રી પૂનમબેન માડમ તથા તેના ગુંડા તત્વોની છે, હશે અને રહેશે. આ ઉલ્લેખ આપણે કાયમી આપણા લાઈવમાં સતત ચાલુ રાખશે. સાંસદશ્રીને આપણે હવે આ બાબતે ફોન કરવાનો રહ્યો નથી, પણ કોઈ એવો મુદ્દો હશે ત્યારે ચોક્કસથી આપણે ફોન કરશી જ. એવું નથી કે આપણે હવે એને ફોન નહીં કરીએ, પણ આ બાબતે આપણે જવાબ જડી ગયો કે આ બધેની પાછળ સાંસદશ્રી છે અને આપણે નુકસાની અપાવશે, મને તથા મારા પરિવારને કાંઈ પણ નુકસાની અપાવશે એ પાકું છે. આ સંકેત મળી ગયા છે એટલે આપણે જાહેરમાં ખુલાસો કરી દીધો છે અને તમામ જનતાએ આ ધ્યાનમાં લઈ લેવું જોઈએ. તો હવે મુદ્દાની વાત અત્યારે એ છે કે તમને બધાને ખ્યાલ જ છે, સોમનાથથી અયોધ્યા સુધીની યાત્રા જ્યારે ભાજપના અમુક આગેવાનો દ્વારા કાઢવામાં આવી હતી અને ખૂબ જ નુકસાની ત્યારે હિન્દુ મુસ્લિમમાં કર્ફ્યુ, થઈ ચૂક્યું હતું, તમને બધાને ખબર છે કે કેટલાય લોકોના તે દરમિયાન કદાચ મને બહુ યાદ નથી પણ મૃત્યુ પણ થયા હતા અને કેટલા લોકો ઉપર ગુના પણ દાખલ થયા હતા. આજે ત્યાં આપણે શ્રી રામ મંદિર ઉપસ્થિત છે. તમે બધા કદાચ ગયા હશો તો દર્શન કર્યા હશે કે ધર્મની લડાઈ હતી કે આપણું એ લોકોનું કહેવું એવું હતું કે આપણું મંદિર ત્યાં હતું અને પછી મસ્જિદ બનાવવામાં આવી. એ ત્યારનો મુદ્દો આખો અલગ છે અને આપણો મુદ્દો આખો અલગ છે. મુદ્દો આપણો એ છે અત્યારે કે ગુજરાતમાંથી ગુંડા તત્વો નાબૂદ થાય, ગુજરાત આપણું શાંતિથી સરળતાથી આમ જનતા નામ પબ્લિક જીવન જીવે, ભ્રષ્ટાચારીઓ બધા બંધ થાય, ભ્રષ્ટાચાર બંધ થાય. પછી અમુક જે રાજકીય આગેવાનો જે પોતાનું ચરિત્ર ખરાબ હોય, જે એની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ હોય, એવા લોકો જો આપણો આ સમાજનું આમ પબ્લિકનું નામ જનતાનું સંચાલન કરે તો ચોક્કસથી નુકસાની જ જવાની છે. તો આ બધું દૂર થાય, આપણા સમાજમાંથી આ કદડો દૂર થાય. હમણાં ખેડૂએ બધાએ કડદાનો વિરોધ કર્યો, આ ખબર છે ને? કડદાનો ખેડૂતે બધાએ વિરોધ કર્યો તો કડદો દૂર થયો. તો હવે આ કડડાનો પણ વિરોધ આમ પબ્લિકને આમ જનતા જો શરૂ કરશે તો ચોક્કસથી આ બધું દૂર થશે, આમાં કોઈ શંકાનું સ્થાન જ નથી. ઘણા લોકોને બળતરા કંઈક પ્રકારની છે અને બળતરા હજી આગળ જતા વધવાની છે, એટલી બળતરા વધવાની છે કે જેની કોઈ સીમા જ નથી. પણ બળતરાથી કાંઈ કશુંય થવાનું નથી, એ હું તમને આજથી જ કહી દઉં. કોઈ પણ બળતરા કાંઈ પણ પ્રકારની કરે એનાથી કાંઈ થવાનું જ નથી. અને બળતરા તો કુદરતે હવે એનામાં બળતરા જ ભરી છે તો એ બળતરા જ કરે ને બીજું શું કરે? સારા કાર્યને સારા કામ કરવાની એનામાં તેવડ નથી, એ નથી કરી શકે એમ અને કરવા દે એમ નથી, તો પછી બળતરા જ કરે ને. આ આ સીધે સીધો સંદેશો અમુક લોકોને હું પહોંચાડું છું કે મગજમાં સેવ જ કરી લેજો. સેવ કરવો હોય તો ઠીક ને ન કરવો હોય તો તમે આપણે કંઈ તેલવાળા થાવ, બરાબર ને? આપણી સ્પષ્ટ ભાષા હોય ને ચોખ્ખી હોય, બધાના મગજમાં સીધે સીધી બેસી એવી જ હોય. તો મિત્રો, આપણો હેતુ હંમેશા કાયમી માટે તમે જોતા આવ્યા છો એ જ છે કે આપણા સમાજમાં જે ખોટી ગતિવિધિઓ ચાલે છે, જે ખોટી ગતિવિધિઓ કરાવે છે, એ બધું નષ્ટ ને નાબૂદ થાય.
આપણે ગૌચર જમીન બાબતે છે, પછી સમાજમાં ઘણા આગેવાનો એવા છે જે સમાજને ખૂબ નુકસાની અપાવી રહ્યા છે, પોતાના ફક્ત ને ફક્ત ફાયદા માટે સમાજનો ગેરઉપયોગ કરી રહ્યા છે. તો આવા લોકોથી સમાજને મુક્તિ મળે અને સારા લોકો સમાજનું સંચાલન કરે, આપણે એવું ઈચ્છીએ છીએ. એના ઉપર હવે હું આવું. અમારે અત્યારે જે ચાલી રહ્યું છે અને અત્યારે સંદેશો દરેક સમાજ સુધી, અમારા સમાજ સુધી પહોંચી ગયો છે કે ભાઈ અત્યારે જે આપણા સમાજ માટે જે બોર્ડિંગ થવા જઈ રહી છે એ બોર્ડિંગમાં જો ઊંડાણપૂર્વક બધા વિચારશે તો ચોક્કસથી બધાને સમજાશે કે આ બોર્ડિંગથી સમાજને ફાયદો છે કે નુકસાની. આ બધું સ્પષ્ટ થોડુંક ઊંડું ઉતરે તો જ સમજાય, બાકી ન સમજાય. બધેનો હેતુ બધે સારું કરવાનો હેતુ હોય તો વાંધો નહીં, પણ આની પાછળ રાજકારણ એક ઊંડું છે અને જો તમામ પબ્લિક આ અમારો સમાજ સમજી જશે તો ચોક્કસથી જે આગળ જતા કદાચ આપણે એવું કહી શકીએ કે પાપમાં કોઈ ભાગીદાર ન બને. હું એવું સંકેત આપું છું કે સંચાલન એવા વ્યક્તિના હાથમાં હોવો જોઈએ, એવા વ્યક્તિ સંચાલન કરતા હોવા જોઈએ જે બે ડાઘ હોય, જેની સમાજમાં એવી પ્રતિષ્ઠા હોય કે જેના નામથી જ બધા થરથર કાપવા જોઈએ. આવું બધું આ જવાબદારીવાળી વાત છે ભાઈ. પણ અહીં તો એમ છે ઇન મીન ને તીન, ઇન મીન ને તીન, તો એ કોણ? એનું જો તમે જીવન જોશો, આગળનું અત્યાર સુધીનું જોશો તો બધાને ખ્યાલ આવશે કે ખરેખર અહીંયા ભરોસાપાત્ર છે કે નહીં, અને ભરોસાપાત્ર છે તો કેવી રીતે છે, અને ભરોસાપાત્ર નથી તો કેવી રીતે ભરોસાપાત્ર નથી. આ બધું વિચારવું જોઈએ. હમણાં સિત્તાવીસ તારીખ આવે છે, ભૂમિપૂજન છે, તો હવે ત્યાં પરિસ્થિતિ એવી છે કે અમુક લોકો તો જે લોકો જોડાણા હતા એ બધા પીછેહટ કરી ગયા, કેમ કે એ લોકોને આખી ગેમ સમજાણી કે ભાઈ આ તો ખોટું થાય છે, અહીંયા આ પ્રમાણે ન થવું જોઈએ. તો અહીંયા જ આજ આગેવાનો બધા આવ્યા હોય, એમાં જોડાણા હોય ને પાછળ કઈ હટે કે એ લોકોને આગેવાનોને જો સમજાઈ ગયું છે કે ભાઈ એ ખોટું થયું છે, તો આમ પબ્લિકને આમ જનતા સમજી જ જાય ને હવે. અને જો તે છતાં સમજે નહીં તો પછી બધાના ભાગ. આપણે તો બીજું શું આગળ કહેવું.
અને આમાં સમજવા જેવું છે ને સમજી જ જવાય કે ભાઈ સમાજના નામ ઉપર ફરી રોટલા શેકાવાના પ્રયત્ન થઈ રહ્યા છે, સમાજના નામ ઉપર કમાવાના પ્રયત્ન થઈ રહ્યા છે, તો સમાજનો અહીંયા ગેરઉપયોગ થઈ જશે એવું ન થાય એના માટે દરેક સમાજના વ્યક્તિએ ધ્યાન રાખવી જોઈએ. આપણે એ જ સમજાવવા માગીએ છીએ. પછી બધા સમજે તો ભલે, ન સમજે તો ભલે, ઈશ્વર સૌની ભેગા રહીએ આપણે એવી પ્રાર્થના કરીએ. પણ મારું કામ છે સમાજને સાચો અને સારો અને સરળ રસ્તો ચીંધવાનો, જે હું ચીંધી રહ્યો છું. કોઈને એમ હોય કે ભાઈ Charan no choro આવશે, હું ત્યાં પગ નથી મૂકવાનો. ભૂમિપૂજન દરમિયાન હું જો પગ મૂકું તો હું ગઢવીના પેટનો નહીં, નથી મૂકવો ત્યાં પગ, પગ મૂકવા જેવો જ નથી, તો ક્યાંથી મૂકીએ ભાઈ? આજે અમને તો દેખાય છે આગળના દિવસો, આગળનું ભવિષ્ય, તો આપણે હું એવું કહી શકું કે ભાઈ પાપમાં ભાગ લેવા મારે ત્યાં ત્યાંનો એક દાણો ન જોઈએ, ત્યાંનું અન્ન મને ના જોઈએ ભાઈ, મારા પરિવારને ન જોઈએ. શું કામીને જોઈએ ભાઈ? કે ખાલી ત્યાં અમુક કદાચ ત્યાં ખાવા પીવા પૂરતા જાય તો ભલે, પણ જો ખાવા પીવા પૂરતા જે વ્યક્તિઓ જશે એને પણ એ વિચારવું જોઈએ કે આ અન્ન તમે જે લઈ રહ્યા છો, જે અન્નથી તમે પ્રોત્સાહન આપી રહ્યા છો, તમે આગળ જતા પાપના ભાગીદાર બનશો. આપણે એવા સંકેત આપીએ છીએ. તો હવે કોને પાપનો ભાગીદાર બનવું, કોને પાપનો ભાગીદાર ન બનવું એ તમામ લોકોના પોતપોતાના હાથમાં છે, આ કોઈ સમાજના હાથમાં નથી. જો તમારે આગળ જતા પાપના ભાગીદાર બનવું હોય તો ચોક્કસથી તમારું જીવન તમે વ્યક્તિગત આઝાદ છો. હું તો મારો વિચાર મૂકું છું, એટલે હું તમારી સમક્ષ આ જાહેરમાં ચોખ્ખા શબ્દમાં દર્શાવું છું કે મને તથા મારા પરિવારને ન્યાનો અન્નનો દાણો ન જોઈ અને અમે ન્યા આવવાના નથી. કોઈ કદાચ કોઈ બોલાવે તોય ભલે, ન બોલાવે તોય ભલે, આપણે ન્યા જવું જ નથી. કંકોત્રી કદાચ પચા મોકલે ને નામ જોગ તોય નથી જવાનું થતું. આ ચોખ્ખા શબ્દમાં જાહેરમાં તમામ સમક્ષ સમક્ષ હું આ વાત મૂકું છું. કેમ કે ઈશ્વરનો ડર હોવો જોઈએ. પેટમાં પાપ લઈને આપણે કોઈ પણ કાર્ય કૃત્ય કામ ન કરાય, હું એવું માનું છું. બાકી સૌ સૌ વ્યક્તિ બધા આઝાદ છે, જે માને તે બધે સ્વતંત્ર છે, મને એનારે કંઈ લેવા દેવા છે નહીં. હું મારું વ્યક્તિગત આ રજૂ કરું છું. અમુક સમાજના આગેવાન સમજી ગયા છે, એ બધા પીછેહટ કરી ગયા છે, બધાને ખબર જ છે. જો તમને બધાને ખબર ના હોય તો તપાસ કરજો કે આ બધા આગેવાનો પીછેહટ કરી રહ્યા છે એનું કારણ શું છે, મુખ્ય કારણ શું છે. આ સમાજના લોકોએ ધ્યાનમાં લેવું જરૂરી છે. એટલે તમારી સમક્ષ આ વાત મૂકું છું. તો તમે બધા સમજો છો, હોશિયાર છો, સમજો તો તમારા ભલાઈ અને તમારો ફાયદો છે, સમાજનો ફાયદો છે. આગળ જતા સમાજ ઉપર કોઈ છાંટા ન ઉડે, સમાજને કોઈ નુકસાની ન જાય, એ વાતનો દરેકે ખ્યાલ રાખવું જરૂરી છે. બધાને Charan no choro જય માતાજી. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.